સુરત મહાનગરપાલિકાના સફાઈ કામદારોનું નકલી એનઓસીથી 10 લાખની લોનનું કૌભાંડ. અઠવાલાઇન્સ પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી, જેમાં બેંક મેનેજર પણ સામેલ. એસબીઆઈ મેનેજરની જાણ હોવા છતાં લોન આપી હતી, ઓડિટમાં કૌભાંડ બહાર આવ્યું. સુરત મહાનગરપાલિકાના સફાઈ કામદારોનું એક મોટું કારસ્તાન સામે આવ્યું છે, જેમાં લોન લેવા માટે પાલિકાની નકલી એનઓસી, નો ઓબ્જેક્શન સર્ટિફિકેટનો ઉપયોગ કરીને બેંકમાંથી રૂપિયા 10 લાખની લોન મેળવવામાં આવી હતી. આ સમગ્ર મામલે અઠવાલાઇન્સ પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ કૌભાંડ ત્યારે સામે આવ્યું જ્યારે બેંકમાં ઓડિટ કરવામાં આવ્યું હતું. ઓડિટમાં ગેરરીતિ જણાતા બેંક દ્વારા જ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ કારસ્તાનમાં બેંકના મેનેજરનો પણ સમાવેશ હોવાનું બહાર આવ્યું છે, કારણ કે એસબીઆઈ બેંકના મેનેજર કૃષ્ણાકુમાર ઝાને જાણ હોવા છતાં આ લોન મંજૂર કરવામાં આવી હતી, જેથી પોલીસે તેમની પણ ધરપકડ કરી છે. આ બનાવમાં ધરપકડ કરાયેલા આરોપીઓમાં બળવંત નટવર સોલંકી, સફાઈ કર્મચારી, નિલેશ ઉત્તમ ગોહિલ અને અંકિત નવીન ચૌધરી, લોન એજન્ટ અને કૃષ્ણાકુમાર, બેંક મેનેજરનો સમાવેશ થાય છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.